હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું gulkand. તો gulkand કેવી રીતે બનાવવાનું અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. gulkand બનાવવા માટે આપણે દેશી ગુલાબ લેવાના. હવે દેશી ગુલાબ આવે ને એ લેવાના, એનું મસ્ત થાય જો gulkand. ને આપણે આવી રીતે એને તોડી લેશું આવી રીતના. આ હોય ને એ કાઢી નાખવાનું અને આવી રીતે પત્તા પત્તા લઈ લેવાના, એના પાંખડી લઈ લેવાની બધી ગુલાબની. આવી રીતે આપણે બધા તોડી નાખશું. મેં 250 ગુલાબ લીધા છે દેશી, ને એને મેં પાણીમાં બોરી દીધા છે ને આવી રીતે પાંખડી બધી કાઢી લીધી ને આને પાણીમાં બોરીને રાખવાના, એટલે જે કચરું હોય ને એ નીકળી જાય. જે આવી રીતે મસ્ત. હવે આપણે એનું gulkand બનાવશું. હવે આવી રીતે આપણે પાણીમાંથી આમ નિતારતા જાઉં, પાણી નહીં રાખવાનું, આમ નિતારતું જવાનું ને આમાં મિક્સરમાં નાખતું જવાનું. જેટલું હમાય ને એટલું લેવાનું. આપણે 2થી 3 વાર થાય. 250 ગુલાબ છે તો કેટલા આવે? દેશી તો ગુલાબ વધારે આવે, હલકા હોય તરે. હવે એમાં આપણે ખાંડ નાખશું. અત્યારે મેં 250 છે તો 250 જ ખાંડ લીધી છે, મેં સામે હામી જ ખાંડ લીધી. વધારે ખાંડ હોય ને તો સારું, એમ કે થોડુંક આમ રસાદાર થાય મસ્ત. હવે એ આપણે આના ભેગી જ પીસી નાખવાની છે ખાંડને. પછી તમારે મીઠું બહુ ન ખાતા હોય તો ઓછું પણ રાખી શકો. હવે આને આપણે ક્રશ કરી લઈશું. આવું એને પીસી લેવાનું ખાંડ સાથે. હવે એ ડાયરેક્ટ આપણે પેનમાં લઈ લઈશું આને આવી રીતે પેનમાં લઈ લેવાનું ડાયરેક્ટ. હવે પાછા થોડાક છે એ પાછા પીસી લેશું આપણે. આપણે બધું પીસી લીધું છે. હવે આપણે પેનને ચડાવી દઈશું. એને આવી રીતે હલાવતું રહેવાનું. પાણીનો અને ખાંડનો ચાસણી જેવું ન થાય ને ત્યાં સુધી આપણે થવા દઈશું. ખાંડ આપણે આમાં ડાયરેક્ટ પીસી લીધી છે ને એટલે એટલી બધી વાર નહીં લાગે, 5 મિનિટમાં તો તૈયાર થઈ જશે.
તમારે તડકા છાયાનું બનાવવું હોય ને તો આવી રીતે મિક્સરમાં પીસીને આવી રીતે કરી અને એક તપેલામાં નાખી દેવાનું અને એની ઉપર કપડું બાંધી દેવાનું. પછી તમારે ધાબા ઉપર મૂકી દેવાનું. ગમે ત્યાં તાપ આખો દિવસ આવતો હોય ત્યાં મૂકી દેવાનું. સવારે મૂકી આવવાનું, સાંજે લઈ લેવાનું. રોજ જ એવું કરવાનું. 5થી 6 દિવસ કરશો ને તો તમારા gulkand બની જશે. એ તડકા છાયાનું કહેવાય. ને આ આપણે ડાયરેક્ટ અત્યારે બનાવશું. એટલે જેવી રીતે તમારે બનાવવું હોય gulkand એવી રીતે બની શકે. ને આ ઘરનું gulkand બહુ જ સારું, એમ બહુ સારું. ને અત્યારે તમે ઉનાળામાં છોકરાઓને દૂધ સાથે કે પીવડાવો, આપણે આનું રોજ જ આ gulkand અને ઘી ખાઈએ ને તો પણ બહુ સારું. આ રોટલી સાથે ખાઈ શકો તમે. પાણી છૂટવા માંડ્યું જો, એમાંથી ખાંડનું પાણી થઈ જાય ને તરત જ આમ કરીએ ને એટલે જ આ પાણી થઈ ગયું, કલર પણ ચેન્જ થઈ જશે. એટલું થઈ જાય ને પછી એમાં અડધા લીંબુનો રસ નાખી દેવાનો, અડધી ચમચી જેટલો. એટલે એનો કલર એવો ને એવો રહેશે. અને પછી છે ને અમુક વાર થાય ને તો આપણું ચવડ થઈ જાય. એ ચવડ નહીં થાય, કેમ કે ચાસણી પૈડા પૈડા ઓલી ઘટ થઈ જાય. ને આ લીંબુનો રસ હશે ને તો ચવડ નહીં થાય, એકદમ મસ્ત રહે, જેવું બજારમાં મળે ને એવું જ. એટલે અડધા લીંબુનો રસ નાખી દેવાનો ને આ કલર પણ એવો ને એવો રહે. હવે હજી જો આપણું ઘટ થવા માંડ્યું, પણ હજી ચાસણી નથી થઈ. ચાસણી આવી જવી જોઈએ. થઈ ગયું ચાલો. આ gulkand આપણું તૈયાર થઈ ગયું. જો આમ પેનમાં આમ કરીએ ને તો પાણીનો ભાગ સેજે ન રહેવો જોઈએ ને આવું લચકા પડતું થઈ જવું, ચિક્કાસવાળું, એકદમ ચિક્કાસવાળું થઈ જાય. જે આમ કરીએ ને આમ તો આમ જલ્દીથી ન પડે, આપણે આમ પાડવું પડે. આ જો તમને લચકા પડતો આમ ચિક્કાસવાળું છે, આમ તવીથો આપણે ફેરવીએ ને તોય ચોંટવા માંડે. ને આપણે લીંબુ નીચું છે એટલે ચવડ તો થાય જ નહીં, મસ્ત થઈ જશે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું.
તૈયાર છે આપણું દેશી ગુલાબનું ગુલકંદ. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મારા મળતા રહે. એને આવી રીતે હલાવતું રહેવાનું. પાણીનો અને ખાંડનો ચાસણી જેવું ન થાય ને ત્યાં સુધી આપણે થવા દઈશું. ખાંડ આપણે આમાં ડાયરેક્ટ પીસી લીધી છે ને એટલે એટલી બધી વાર નહીં લાગે, 5 મિનિટમાં તો તૈયાર થઈ જશે. તમારે તડકા છાયાનું બનાવવું હોય ને તો આવી રીતે મિક્સરમાં પીસીને આવી રીતે કરી અને એક તપેલામાં નાખી દેવાનું અને એની ઉપર કપડું બાંધી દેવાનું. પછી તમારે ધાબા ઉપર મૂકી દેવાનું. ગમે ત્યાં તાપ આખો દિવસ આવતો હોય ત્યાં મૂકી દેવાનું. સવારે મૂકી આવવાનું, સાંજે લઈ લેવાનું. રોજ જ એવું કરવાનું. 5થી 6 દિવસ કરશો ને તો તમારા gulkand બની જશે. એ તડકા છાયાનું કહેવાય. ને આ આપણે ડાયરેક્ટ અત્યારે બનાવશું, એટલે જેવી રીતે તમારે બનાવવું હોય gulkand એવી રીતે બની શકે. ને આ ઘરનું gulkand બહુ જ સારું, એમ બહુ સારું. ને અત્યારે તમે ઉનાળામાં છોકરાઓને દૂધ સાથે કે પીવડાવો, આપણે આનું રોજ જ આ gulkand અને ઘી ખાઈએ ને તો પણ બહુ સારું. આ રોટલી સાથે ખાઈ શકો તમે. પાણી છૂટવા માંડ્યું જો, એમાંથી ખાંડનું પાણી થઈ જાય ને તરત જ આમ કરીએ ને એટલે જ આ પાણી થઈ ગયું, કલર પણ ચેન્જ થઈ જશે.
એટલું થઈ જાય ને પછી એમાં અડધા લીંબુનો રસ નાખી દેવાનો, અડધી ચમચી જેટલો, એટલે એનો કલર એવો ને એવો રહેશે. અને પછી છે ને અમુક વાર થાય ને તો આપણું ચવડ થઈ જાય, એ ચવડ નહીં થાય, કેમ કે ચાસણી પૈડા પૈડા ઓલી ઘટ થઈ જાય. ને આ લીંબુનો રસ હશે ને તો ચવડ નહીં થાય, એકદમ મસ્ત રહે, જેવું બજારમાં મળે ને એવું જ. એટલે અડધા લીંબુનો રસ નાખી દેવાનો ને આ કલર પણ એવો ને એવો રહે. હવે હજી જો આપણું ઘટ થવા માંડ્યું, પણ હજી ચાસણી નથી થઈ, ચાસણી આવી જવી જોઈએ. જો આમ પેનમાં આમ કરીએ ને તો પાણીનો ભાગ સેજે ન રહેવો જોઈએ ને આવું લચકા પડતું થઈ જવું, ચિક્કાસવાળું, એકદમ ચિક્કાસવાળું થઈ જાય. જે આમ કરીએ ને આમ તો આમ જલ્દીથી ન પડે, આપણે આમ પાડવું પડે. આ જો તમને લચકા પડતું આમ ચિક્કાસવાળું છે, આમ તવીથો આપણે ફેરવીએ ને તોય ચોંટવા માંડે. ને આપણે લીંબુ નીચું છે એટલે ચવડ તો થાય જ નહીં, મસ્ત થઈ જશે. તૈયાર છે આપણું દેશી ગુલાબનું ગુલકંદ. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મારા મળતા રહે.